DevaShree, ચલો રીંગણ લગાવો તો રીંગણ, રીંગણ મૂકી દો. હા, બસ, વેરી ગુડ, વેરી ગુડ. ચલો કોબીજ લગાવો, કોબીજ, કોબીજ. હમ વેરી ગુડ, વેરી ગુડ. હા, બરે બરોબર છે, બરોબર. ચલો બટેકું.
એ સીધું લગાય.
ચલો કારેલું, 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 કારેલું ક્યાં છે? જો તો આ રહ્યું, કારેલું લગાવો. હમ ટામેટું, ટામેટું સીધું. હા, વેરી ગુડ, વેરી ગુડ. ફુલેવર. ચલો તાલી પાડો DevaShree માટે, જોરદાર તાલી.